નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી હા મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો જણાવી દઈએ કે દિગ્ગજ અભિનેત્રીનું નિધન. જી હા મિત્રો, વિગતવાર વાત કરીએ તો અભિનેત્રી પૂનમ પાંડેનું નિધન થયું છે. ત્યારે મિત્રો જણાવી દઈએ કે મોડલ અને અભિનેત્રી પૂનમ પાંડેનું અવસાન થયું છે. ત્યારે મિત્રો કહેવામાં આવી રહ્યું છે કે બત્રીસ વર્ષની પૂનમનું મોત સર્વાઇકલ કેન્સરના કારણે થયું હતું. ત્યારે મિત્રો વધુ તમને એ પણ જણાવી દઈએ કે આ જાણકારી તેમના ઓફિશિયલ ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટ પર આપવામાં આવી છે. તો મિત્રો વધુ વાત કરીએ તો આ સાથે તેમના મેનેજરે પણ પુષ્ટિ કરી છે. તો મિત્રો પૂનમનું મૃત્યુ સર્વાઇકલ કેન્સરના કારણે એક ફેબ્રુઆરીની રાત્રે થયું હતું. જી હા મિત્રો, અત્યારની આ સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.